જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. Dwarkesh Astrology ચેનલમાં આપનું સ્વાગત છે. માં ભગવતી મહાલક્ષ્મીની કૃપા મેળવવા કરાતું એક સૂક્ત જે છે શ્રી સૂક્ત, આજે એના વિશે જાણીએ અને આ સૂક્ત પાઠ દ્વારા માં લક્ષ્મીની અવિરત કૃપા મેળવીએ. સંસ્કૃત સૂક્તોમાં પાંચ સૂક્તનું અતિ મહત્વ છે. પ્રસિદ્ધ પંચ સૂક્તોમાંથી એક સૂક્ત શ્રી સૂક્ત ગણવામાં આવે છે. કોઈ પણ યજ્ઞ, મંદિરો અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા શ્રી સૂક્તના પાઠ વગર અધૂરી કહેવાય છે. શ્રી સૂક્તમના 16 મંત્ર છે. મુખ્ય 15 ઋચાઓ છે અને સાથે 16મી ઋચા ફળાદેશની છે. 16 રચયિતા લક્ષ્મી, પુત્ર આનંદ, કર્દમ અને ચિકલિત અને સ્વયં શ્રી મહાલક્ષ્મી માનવામાં આવ્યા છે. શ્રી એ દેવી લક્ષ્મીનું મૂળ નામ છે. સંસ્કૃતમાં મળતી વ્યાખ્યા પ્રમાણે હરિમ શ્રીયતે ઇતિ શ્રી એટલે કે જે હરિની સેવા કરવામાં તત્પર છે, અથવા શ્રયતે હરિમ ઇતિ શ્રી એટલે કે જે શ્રી હરિના આશ્રયમાં છે તેને શ્રી કહેવાય છે. શ્રી શબ્દ અત્યંત પવિત્ર, શુભ અને સિદ્ધ શબ્દ છે. પ્રથમ પૂજ્ય શ્રી ગણેશના નામ આગળ પણ પહેલાં શ્રી લખાય છે. જેમ ઓમ પરમ એકાક્ષર મંત્ર છે તેમ શ્રી શબ્દ પણ પરમ એકાક્ષરી મંત્ર માનવામાં આવ્યો છે. માત્ર શ્રી શબ્દનું આટલું મહત્વ છે તો તેને જ એક પરિભાષિત કરતા શ્રી સૂક્તમનું મહત્વ આપણા દરેક ધાર્મિક ગ્રંથોમાં કેટલું હશે એ આંકી જ શકીએ. ઋગ્વેદના પાંચમા મંડલના અંતમાં આવતા ખિલ સૂક્તમાં શ્રી Suktam આવે છે. અગ્નિપુરાણ પ્રમાણે ચારેય વેદમાં શ્રી Suktam છે એમ કહેવાય છે. અગ્નિપુરાણના 62ના અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે શ્રી સૂક્તમના મંત્ર દ્વારા જ મહાલક્ષ્મીની પ્રતિષ્ઠા કરવામાં આવે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. આવો વિડીયોમાં આગળ વધીએ અને મા ભગવતી Lakshmiji ની કૃપા મેળવીએ. હરિ ઓમ. ઓમ હિરણ્યવર્ણાં હરિણીં સુવર્ણરજતસ્રજાં ચંદ્રાં હિરણ્મયીં લક્ષ્મીં જાતવેદો મઆવહ તામયાવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં યસ્યાં હિરણ્યં વિન્દેયં ગામસ્વં પુરુષાનહम् અશ્વપૂર્વાં રથમધ્યાં હસ્તિનાદપ્રબોધિનીં શ્રિયં દેવીముપહ્વયે શ્રીર્મા દેવી જુષતાં કાંસોસ્મિતાં હિરણ્યપ્રાકારા માદ્રા જલંતીં તૃપ્તાં તર્પયંતીં પદ્મે સ્થિતાં પદ્મવર્ણાં તામિહોપહ્વયે શ્રિયં. ચંદ્રાપ્રભાસાં યશસા જ્વલંતીં શ્રિયં લોકે દેવજુષ્ટાముદારાં તાં પદ્મિનીમીં શરણમહં પ્રપદ્યે. અલક્ષ્મીર્મે નશ્યતાં ત્વાં ઋણે. આદિત્યવર્ણે તપસોऽધિજાતો વનસ્પતિસ્તવ વૃક્ષોऽથ બિલ્વઃ તસ્ય ફલાની તપસાનુદन्तુ માયાંતરાસ્યાશ્ચ બાહ્યા અલક્ષ્મીઃ. ઉપૈતુ માં દેવસખઃ કીર્તિશ્ચ મણિના સહ પ્રાદુર્ભૂતો સુરાષ્ટ્રેऽસ્મિन् કીર્તિવૃદ્ધિં દદાતુ મે. સુપ્તિપાસામલાં જ્યેષ્ઠા અલક્ષ્મીર્નાશયામ્યહम्. અભૂતિમ સમૃદ્ધિ ચ સર્વા નિર્ણુદ મે ગ્રહાत्. ગંધદ્વારાં દુરાધર્ષાં નિત્યપુષ્ટાં કરીષિણીम् ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપહ્વયે શ્રિયં. મનસઃ કામમાકૂતિં વાચઃ સત્યમસીમહિ પશૂનાં રૂપમન્નસ્ય મયી શ્રિયં શયતાં યશઃ. કર્દમેન પ્રજાભૂતા મહિષં ભવ કર્દમ શ્રિયં વાસય મે કુલે માતરં પદ્મમાલિનીम्. આપઃ સૃજन्तુ સ્નિગ્ધાની ચિકલી તવ સમે ગૃહે નીચદેવી માતરં શ્રિયં વાસય મે કુલે. આદ્રાં પુષ્કરણીં પુષ્ટિં પિંગલાં પદ્મમાલિનીં ચંદ્રાં હિરण्મયીં લક્ષ્મીં જાતવેદો મ આવહ. આદ્રાં યઃ કરણીં યષ્ટિં સુવર્ણા હેમમાલિનીં સૂર્યાં હિરण्મયીં લક્ષ્મીં જાતવેદો મ આવહ. તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં યસ્યાં હિરણ્યં પ્રભુतं ગાવો દાસ્યોऽસ્માन् દેયં પુરુષાનહં. યઃ શુચિઃ પ્રયતો ભૂત્વા જુહુયાદાજ્યમન્વહં. Suktam પંચાદશર્ચં ચ શ્રીકામઃ સતતં જપેત. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.